હરિ હરિ ઓમ. સદગુરુ તમારે ચરણે નમો,
અરે અરે
સદગુરુ તમારે ચરણે નમો, માગું પ્રેમ પ્રસાદ, દયા કરી ગુરુ દીજીએ, મન પાવો હરિરસ સવાદ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ,
અરે અરે
મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
અરે અરે એ સાખી શું બોલી લેજો મગજમાં.
કીધું છે આપણે બધાએ નામને આધારે બેઠા છે. નામ લિયા અને સબ કિયા સકલ શાસ્ત્રના ભેદ, વિના નામે નરકે ગયા બડબડ ચાર વેદ.
વેદ
વેદ ભણો તોય કોઈ મેળ પડે એમ નથી.
નથી.
એટલે આ બધો નોમનો પ્રતાપ છે.
અરે અરે
એટલે કીધું છે કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન ધણીનું ધરવાનું છે
અરે
અને નિરાંત કે નિષ્ઠાનું ફળ અધર્મથી વધારવાનું. એટલે ભજન એવું છે કે જમ નટડી દૂર માથે ચાલે ને તો ગમે તેટલા જોનારા હોય પણ એ કોઈ જોવે નહીં,
હા હા હાસુ.
ઈ ઈના બીજન ના જોવે, એની સુરતા ક્યાં હોય? દોરી માથે. આ ભજન એવું છે. હા, એટલે આ સુરતાનું ભજન છે. આપણી સુરતા ઠેકાણે હોવી જોઈએ. હા, સુરતા આપણી ભટકતી હોય તો મેળ પડે એવો નથી. પોણિયારી પોણી ભરવાજી હોય, વળતે રસ્તામાં બીજી પોણિયારી અને બેન ધકે, પેલીને બેનને બેડું ભરેલું હોય, એકને ઠાલું હોય, રસ્તામાં મળે તાળીઓ પાડે, વાતો કરે, પણ એની સુરતા ક્યાં હોય? બેડામાં હોય, બેડામાં.
અરે અરે અરે
એનો લક્ષ્ય બેડામાં હોય. એવું ભજન છે. આપણે ધંધો કરતા ગમે તારે પરમાત્માનું સ્મરણ હોવું જોઈએ. આપણે મુખેથી જે ગુરુ મંત્ર તમને જે હોય એ અને રામનું નામ તો બધેથી ઉત્તમ છે. હા, રામ નામ રટતે રહો, નહીં કીધું? ધરી રાખો મનમાં ધીર, કોકદી કાર્ય સિદ્ધાર્થ છે મારો કૃપા સિંધુ રઘુવીર. એટલે ખરેખર આપણે જો મનુષ્યના અવતારમાં આવ્યા હા તો ખરેખર આપણો આ ફેરો એળે ના જવો જોઈએ, આ ફેરો સફળતા મળવી જોઈએ. બરાબર? પછી ત્યાં જતા શું લાયા કે કોઈ ને, એટલે ઘણા જન્મના પુણ્યથી મળ્યો છે.
હાસો.
હા, કેમ કે આપણા માનવ ઉદરમાં આપણે એના મળમૂત્રમાં અને એવા ધક ધકતા અગ્નિમાં આપણે નવ મહિના ઊંધે માથે લટડી રહ્યા હા, તારે પરમાત્માને યાદ કરે છે કે મને તું અહીંથી છોડ તો હું તારું ભજન કરું.
ખરું.
કેમ કે એ વેદના ખમાતી જ ના હોય. ઊંધે માથે નવ મહિના લટડી રહેવાનું અને એમાં અગ્નિ હોય, જઠરા અગ્નિ કહેવામાં આવે, એટલે બારી જે આ છે એના કરતાં પણ ઘણી તેજ. હમ અને બીજું કે બધું મળમૂત્રની હંગાથી આપણે બધું દોર લાગેલી હોય, એટલે તારે પરમાત્માને આપણે યાદ કરતા હતા કે મને આમાંથી તું મુક્ત કર તો હું તારું ભજન કરીશ.
કર.
એટલે પરમાત્મા તો દયાળુ છે, તમને મુક્ત કરે, પણ પછી ભૂલી જાઓ પાછા. પછી આપણે ભૂલી જાઓ ભૂલી જાઓ એટલે આપણું આખું પૂરું થાય કેટલી ઘડા ભૂલી જાઓ. પણ આપણે થોડું કરો પણ ઠીક કરો. છોડો વિચારો ગોમના, સાચી હશે જો ભાવના તો પૂર્ણ થશે કામના.
આમના.
એટલે આપણે એવું નથી, પણ થોડો થોડો કરતા આપણું ભજન થઈ જાય, થોડું થોડું કરતા ભેગું થઈ જાય, ખબર ના પડે. પડે એમાં ભાઈ?
હાસુ હાસુ.
હા, સૂર્યને ના દીઠો ચમતા, વધતા ના દીઠી વેલ, સંતને ના દીઠો હરિ ભજતા, ત્રણના અજબ ખેલ. સંતનું ભજન ચારે થઈ જાય, આપણને ખબર ના હોય, અને ભજન કરીને જતા રહે સંતો.
અરે અરે.
અને પાછળથી પછી આપણે એના આધારે આ ગુણગાન ગઈએ છીએ સંતોના. જે સંતો થઈ જાય ને એમની વાતો હાલ આપણે કરારા છે. એટલે ખૂબ ધન્યવાદ કહેવાય આપણને આ બધા મળ્યા. એ મળ્યા હશે તે મળશે પૂર્વ જન્મની પ્રીત, નવા ખાતે ને સડે આજુની છે રીત.
આદુની શરીર. અરે અરે.
એટલે આપણે બધાય રોમ વખતના છે, કૃષ્ણ વખતના છે, પણ મોડલ બદલી બદલી ના આયા છે. કોઈ એમ કે ને કે ભાઈ રોમને કને ભાલ્યા, અમે ભાલ્યા છે, અમે તારે હતા, કૃષ્ણમાં હતા ને આજે અમે સા.
અરે.
જેમ કે આત્મા એ પરમાત્મા, આત્માને કોઈ જાણે જલમ મરણ નહીં હોતું, એ તો પરમાત્માનું સ્વરૂપ છે. જલમ મરણ તો કને છે? દેહને છે. બાકી અંદર રહેવા વાળાને જલમ મરણ છે નહીં. એ તો આ ગોળીઓ બદલાય બીજામાં, એને ઘડપણે નહીં આવતું કે એને જવાની કદી તો કાયમ હદાયના માટે અખંડિત અવિનાશી છે.
હરે હરે.
એને જલમ મરણ ના હોય, એને અગ્નિ બાળી ના શકે, એને પાણી પણ સૂસવી ના શકે, પવન પણ એને સૂસવી ના શકે, એવો પરમાત્મા છે. પછી એમાં બીક રાખવાની ક્યાં વાત છે? હાય હું મરી ગયો મરી ગયો, કેમ મરી ગયા? આપણે તો કદી મરવાના નહીં. તો મરવાનું તો આ દેહ દેહ પડે એમાં એ તો વાંચું બનેલું છે, એનો કોઈ અફસોસ કરવાની જરૂર નથી. પણ સદગુરુના શરણમાં જો તો આની ખબર પડે, ન કે નવી ગાડી હાલો અને ડ્રાઈવર ના હોય તો તમને જોઈ ઠેઠ પોકાડે નહીં.
ને હરે હરે.
અને અઠાણું મોડેલની ગાડી હોય પણ ડ્રાઈવર જો જબર હોય તો તમને એ જૂની ગાડી હોય પણ ઠેઠ પોકાડે.
હાસો હાસો.
આ આ આર્યું પુરાવો. હવે એક બાપુનો એક માગણી છે ભજનની, જે આપણે.